Chhota Udepur જિલ્લાના નસવાડી બ્લોક હેલ્થ ઓફિસની કચેરી એકદમ જર્જરિત અવસ્થામાં છે અને જેના કારણે અહીં કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ જીવના જોખમે કામગીરી કરવા માટે મજબૂર બન્યા છે.
એકદમ ખખડી ગયેલી દિવાલો, ઠેર ઠેર દિવાલોમાં પોપડા, દિવાલોમાં ઉગી નીકળે વૃક્ષો, છતના ભાગમાં સડી ગયેલા સલેપાટ, તૂટી ગયેલા નળિયા, તૂટી ગયેલી બારીઓ, ખુલ્લા પડેલા વીજ વાયરિંગ. પહેલી દ્રષ્ટિએ તમને આ ઇમારત એક પૌરાણિક સ્થળ જેવી લાગતી હશે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ ઇમારત છે Chhota Udepur જિલ્લાના નસવાડીના બ્લોક હેલ્થ ઓફિસ કચેરી, જે અંદર અને બહાર બંને બાજુથી એકદમ જર્જરિત હાલતમાં છે. આ ઇમારતમાં અંદર કોઈ વ્યક્તિને જવામાં પણ ડર લાગતો હોય ત્યારે આ કચેરીમાં અધિકારીઓ અને કર્મચારીઓ જીવના જોખમે કામગીરી કરી રહ્યા છે. નસવાડીમાં અલગ અલગ સરકારી જગ્યાઓ સરકારી ચોપડે બોલતી હોવા છતાં આરોગ્ય વિભાગના આ કર્મચારીઓ માટે બિલ્ડિંગની જગ્યા ફાળવવામાં આવતી નથી. આ બ્લોક હેલ્થ ઓફિસ દસ વર્ષથી નવી બનાવાતી નથી. બ્લોક હેલ્થ ઓફિસની કચેરી બનાવવા માટે તાલુકા બ્લોક હેલ્થ ઓફિસરે અનેકવાર વારંવાર જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી ખુદ સરકારી અધિકારીની સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી.
ડર તો લાગે જ છે અહીંયા જે નોકરી કરવાનો ડર તો લાગે જ છે અહીંયા. હા, દિવાલમાં ચોમાસામાં પાણી પડે છે બધું બહુ.
અને આ કર્મચારીઓ ઓટલા પર બેસીને કામ કરે છે, બેસવાની જગ્યા ઓછી.
જગ્યા તો તાલુકા ઓફિસમાં કચેરી માટે જે હોવી જે નથી મળી આ લોકોને.
વર્ષો જૂની કચેરીના છત પર નળિયા છે. નળિયા નીચે મૂકેલી લાકડાના સલેપાટ પણ સડી ગયેલા હોવાથી નળિયાની સફાઈ માટે અને રિપેરિંગ માટે ઉપર પણ ચડાતું નથી. આ બ્લોક હેલ્થ ઓફિસ સામૂહિક આરોગ્ય કેન્દ્રના કેમ્પસમાં છે. ગમે ત્યારે ધરાશાય થાય ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ઓફિસમાંથી તાલુકાના સાત જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વહીવટનું સંચાલન કરવામાં આવે છે. બ્લોક હેલ્થ ઓફિસમાં તાલુકા આરોગ્ય અધિકારીની પોસ્ટ સરકારે નક્કી કરેલી છે. આ કચેરી દ્વારા તાલુકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓ પગાર અને અન્ય કામગીરી કરવામાં આવે છે. આ કચેરીમાં આરબીએસકેના સ્ટાફ માટે બેસવાની જગ્યા નથી. આશા વર્કર બહેનોને બેસવાની જગ્યા ન હોવાથી ઓટલા પર બેસીને કામ કરે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના એક જૂના રૂમની અંદર આજથી દસ વર્ષ પહેલા કચેરી ખોલી હતી, જે હજુ પણ કાર્યરત છે. જિલ્લાના અધિકારીઓ આ કચેરી નવી બને તેના માટે કોઈ પ્રયત્ન હાથ ધરતા નથી. આવી દયનીય સ્થિતિમાં કર્મચારીઓ કામ કરતા હોય ત્યારે સરકારે આદિવાસી વિસ્તારના તેઓના જ કર્મચારીઓ માટે બિલ્ડિંગ બનાવી શકતી નથી. વિકાસના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે, જ્યારે સાંસદ અને ધારાસભ્ય નવું બિલ્ડિંગ બનાવવા માટે કોઈ પ્રયત્ન હાથ ધરતા નથી. તાલુકામાં બસો દસ ગામમાં આરોગ્યની સુવિધાનો વહીવટ ચલાવતી કચેરીનું બિલ્ડિંગ જ માંદગીના વિછાને હોય તો સમગ્ર સિસ્ટમનું શું કહેવું?
આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતી આ કચેરી છે, તેઓના કર્મચારીઓ હાલ ભયના ઓથારે નોકરી કરી રહ્યા છે. બીજી તરફ તાલુકામાંથી આશા વર્કર બહેનો કામ અર્થે આવે છે ત્યારે તેઓને ઓટલા પર બેસીને કામ કરવું પડે છે. નસવાડી તાલુકો છે તેમાં અનેક સમસ્યાઓ છે, જેમાં જે બ્લોક હેલ્થ ઓફિસની કચેરી છે તેનું મકાન પણ આજે દસ દસ વર્ષથી બનાવી શકતી નથી, ત્યારે આ બ્લોક હેલ્થ ઓફિસર ભયના ઓથારે ફરજ બજાવી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.